સંક્રાંતિ સનાતન ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક, ભારતીય સંસ્કૃતિનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે દર વર્ષે જાન્યુઆરી મહિનામાં ઉજવવામાં આવે છે. આ દિવસ ખાસ કરીને સૂર્યના મકર રાશિમાં પ્રવેશને કારણે ઉજવવામાં આવે છે. મકર સંક્રાંતિનો તહેવાર ભારતના જુદા જુદા ભાગોમાં વિવિધ સ્વરૂપોમાં ઉજવવામાં આવે છે. ધાર્મિક અને જ્યોતિષની દૃષ્ટિએ પણ આ દિવસ ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. પ્રચલિત માન્યતા અનુસાર આ દિવસે કરવામાં આવેલા ઉપાયોથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ, સુખ અને સફળતા મળે છે. જ્યોતિષી અને વાસ્તુ સલાહકારના જણાવ્યા અનુસાર, જો મકર સંક્રાંતિના દિવસે રાશિચક્ર અનુસાર કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો વ્યક્તિના જીવનમાં ખુશીઓ વધી શકે છે અને કોઈપણ કાર્યમાં કોઈ અડચણ નહીં આવે. તો ચાલો જાણીએ પ્રમાણે ઉપાય. મેષ રાશિ. જો તમારી રાશિ મેષ છે તો મકર સંક્રાંતિના દિવસે કોઈ શુભ સ્થાન પર દીવો કરવો અને તલના લાડુ ખાવાથી તમને સકારાત્મક ઉર્જા મળે છે. તેમજ આ દિવસે ગરીબોને તલ અથવા તલમાંથી બનેલી વસ્તુઓનું દાન કરવાથી જીવનમાં સમૃદ્ધિ આવે છે. આ ઉપાયને શાંતિ અને સુખનું પ્રતીક માનવામાં આવે છે. વૃષભ રાશિ. જે લોકોની રાશિ વૃષભ છે તેઓએ આ દિવસે તેમને પ્રિય વસ્તુનું દાન કરવું જોઈએ. આ દાન માત્ર પુણ્ય જ નથી મેળવતું, પણ જીવનના તમામ અવરોધો પણ દૂર કરે છે. આ દિવસે ઘઉં કે ચોખાનું દાન કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ગાયને ખાવા માટે ગોળ અને તલ અવશ્ય આપવા જોઈએ. આ ઉપાય માનસિક શાંતિ અને બૌદ્ધિક વિકાસમાં મદદ કરે છે. આ દિવસે ઉબટાન લગાવ્યા બાદ સ્નાન કરવાનું ઘણું મહત્વ છે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોએ આ દિવસે પાણીમાં તલ નાખીને સ્નાન કરવું જોઈએ. આ પછી કોઈ મંદિરમાં જઈને ભગવાન શિવની પૂજા કરો. આ ઉપાય સ્વાસ્થ્ય અને સુખ શાંતિ માટે ફાયદાકારક છે. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને આ દિવસે કોઈપણ પ્રકારનું દાન કરો. ખાસ કરીને લોખંડની વસ્તુઓનું દાન કરવાથી વેપારમાં પ્રગતિ થાય છે. સાથે જ તમારા પ્રિયજનોને તલનો પ્રસાદ આપીને સંબંધોમાં મધુરતા લાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે મકર સંક્રાંતિ પર તલ, ગોળ અને ચીકડાનું સેવન કરવું શુભ છે. આ સિવાય આ દિવસે કેળાના છોડની પૂજા કરવાથી સમૃદ્ધિ આવે છે અને ઘરમાં સુખ શાંતિ જળવાઈ રહે છે. તુલા રાશિ. તુલા રાશિના જાતકોએ મકર સંક્રાંતિ પર મધનું સેવન કરવું જોઈએ. આ સાથે આ દિવસે પીળા રંગની વસ્તુઓનું દાન કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થાય છે અને સફળતા મળે છે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ગાયના વાછરડાને થોડા તાજા પાંદડા અને ચારો અવશ્ય આપવા જોઈએ. આ સાથે તલ અને ગોળનું દાન કરો, જેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને આવનારી બધી સમસ્યાઓ દૂર થાય છે.
ધનુ રાશિ. ધનુ રાશિના લોકોએ આ દિવસે ખાસ કરીને ચાંદી અથવા કાંસાના વાસણોનું દાન કરવું જોઈએ. આનાથી જીવનમાં સુખ શાંતિ આવે છે અને કોઈપણ કામમાં કોઈ મુશ્કેલી નથી આવતી. આ સાથે ભગવાન સૂર્યની પણ પૂજા કરવી જોઈએ. મકર રાશિ. મકર રાશિના લોકો માટે મકર સંક્રાંતિનો દિવસ વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે ઘરમાં તાજા ફળ, તલ અને ગોળનું સેવન કરો અને તેને જરૂરિયાતમંદોને દાન કરો. આ દિવસે ઉપવાસ કરવાથી ન માત્ર પુણ્ય મળે છે, પરંતુ જીવનની તમામ સમસ્યાઓ પણ દૂર થાય છે. કુંભ રાશિ. કુંભ રાશિના લોકોએ મકર સંક્રાંતિના દિવસે પીળા વસ્ત્રો પહેરવા જોઈએ અને સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. આ દિવસે દાન કરવું વિશેષ શુભ માનવામાં આવે છે, ખાસ કરીને તલનું દાન કરવું. મીન રાશિ. મીન રાશિવાળા લોકોએ આ દિવસે ગરીબ વ્યક્તિને ભોજન કરાવવું જોઈએ અને તલનું દાન કરવું જોઈએ. આ દિવસે સ્નાન કર્યા પછી માંસાહારી ખોરાક ટાળવો જોઈએ, જેથી જીવનમાં સકારાત્મકતા જળવાઈ રહે.